Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી ચોખાની ખીર બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયોઝ તમને મળી રહે. તો ફટાફટથી જઈને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ખીર બનાવવા માટે મેં અહીં જે વધેલા ચોખા હોય તે લીધેલ છે. તો આપણે વધેલા બાફેલા ચોખા હોય તેમાંથી ખીર બનાવી શકીએ અથવા તમે ચોખાને બાફીને પણ રાખી શકો છો. તો મેં અહીં બાફેલા ચોખા લીધેલ છે. તો હવે એક કડાઈ લઈશું, તેમાં આપણે એક મોટી વાટકી દૂધ ઉમેરી દઈશું. તો આપણું દૂધ છે તે સારી રીતે ગરમ થાય ત્યાર પછી આપણે જે બાફેલા ચોખા રાખ્યા છે તે ઉમેરી દઈશું. ચોખા દૂધમાં થોડીવાર માટે ધીમા ગેસ પર રહેવા દઈશું. તો ગેસની મીડિયમ આંચ પર જ આપણે ખીર બનાવવાની છે. તો હવે આપણે તેમાં એક વાટકી ખાંડ ઉમેરી દઈશું. ચોખાના અડધા ભાગની ખાંડ ઉમેરવાની છે. તો હવે તેને સારી રીતે મિક્સ કરીને ગેસની ધીમી આંચ પર ઉકળવા દઈશું. તો જોઈ શકો છો, આપણું દૂધ છે તે સારી રીતે ઉકળી રહ્યું છે. દૂધમાં જે પાણીનો ભાગ છે તે ધીમે ધીમે બળી રહ્યો છે. તો તમે જોઈ શકો, દૂધ છે તે અડધું થઈ ગયું છે. જેટલું દૂધ હતું તેનાથી અડધું થયું ને બળી ગયું છે. તો તમે ચેક કરી શકો છો. તો આપણું બધું જ દૂધ બળે ત્યાં સુધી ધીમી આંચ પર રહેવા દઈશું, જેથી ખીરનો સ્વાદ છે તે ડબલ આવે. તો હવે ગેસની ફ્લેમ ધીમી રાખી તેના પર ફરીથી એક ચમચી દેશી ગાયનું ઘી ઉમેરી સારી રીતે મિક્સ કરી દઈશું. ઘી ઉમેરવાથી ખીરનો ટેસ્ટ છે તે સારો આવે છે. તો હવે આપણી ખીર બનીને બિલકુલથી રેડી છે. તો હવે આપણે તેને સર્વ કરીશું. તો ખીર ઉપર હવે આપણે ફરીથી ગાર્નિશિંગ કરવાનું છે. તો તે માટે અહીં મેં કાજુ બદામના ટુકડા લીધેલ છે, તેને આપણે ખીર ઉપર સારી રીતે ભભરાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી ખીર બનીને બિલકુલથી રેડી છે. તો તમને આ ખીરની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ, કાઠિયાવાડી જેવા અવનવા વિડીયોઝ તમને મળી રહે. Thank you for watching my video.